નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, આંગણવાડી ભરતીને લઈને ખુશખબર સામે આવી રહી છે. લાંબા સમયથી રાહ જોઈ રહેલ બહેનો માટે સારા સમાચાર સામે આવ્યા છે. આંગણવાડી ભરતી માટેનું મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ઈ હામ્સ ગુજરાતની વેબસાઇટ પર તમે જોશો તો ઈ હામ્સ ગુજરાતની વેબસાઇટ આપણે ઓપન કરીએ, તેના પર તમે રિક્રુટમેન્ટના ઓપ્શન પર ક્લિક કરતાની સાથે મેરિટ અને રિજેક્ટ લિસ્ટ જોઈ શકશો. તો મેરિટ મેરિટ અને રિજેક્ટ લિસ્ટ પર ક્લિક કરશો તો તમારી સમક્ષ જે પેજ ઓપન થાય છે તેમાં સિલેક્ટ એડવર્ટાઇઝ અને સિલેક્ટ પોસ્ટ દર્શાવવામાં આવેલ છે. તો સિલેક્ટ એડવર્ટાઇઝ પર ક્લિક કરશો તો તમારી સમક્ષ આંગણવાડી કાર્યકર તેડાગર ભરતી માટેનું જિલ્લા વાઇઝ લિસ્ટ દેખાશે. તેમાં તમે જે જિલ્લામાં રહેતા હોય તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. નીચે સિલેક્ટ પોસ્ટ પર તમારે ક્લિક કરવાનું રહેશે, આંગણવાડી વર્કર અથવા તો હેલ્પર. તેના પર ક્લિક કરીને સર્ચના ઓપ્શન પર તમે ક્લિક કરશો તો તમારી સમક્ષ મેરિટ ઓપન થઈ જશે. તેના ઉપરથી તમે જોઈ શકશો આંગણવાડી ભરતી માટેનું district, taluka, village, anganwadi, post type, view merit status, reject list, apply grievance વગેરે. વ્યૂ મેરિટ ઉપર ક્લિક કરશો તો જે તે જિલ્લા તાલુકાની પીડીએફ તમારી સમક્ષ ઓપન થઈ જશે, ડાઉનલોડ થઈ જશે, જે તમે જોઈ શકો છો, જેમાં સંપૂર્ણ નામ તમને દર્શાવવામાં આવ્યા છે. તે સિવાય બાજુમાં જે ઓપ્શન છે રિજેક્ટ લિસ્ટ, તો રિજેક્ટ લિસ્ટ ઉપર પણ તમે ક્લિક કરશો તો પીડીએફ તમારી સમક્ષ આવી જશે અને એપ્લાય ગ્રીવન્સ ઉપર તમે ક્લિક કરશો, ત્યાર પછી સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ પર ક્લિક કરશો કરવાથી જે પણ જિલ્લાનું માં તમે રહેતા હોય તેનું ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી ઉમેદવારનો અરજી ક્રમાંક લખવાનો રહેશે. એન્ટર એક કેપ્ચા ઓપ્શન કરી ઓટીપી આઈડી મોબાઈલ પર મેળવી અને ઓટીપી નંબર દાખલ કરવાનો રહેશે. ઉમેદવારનું નામ, જિલ્લો, તાલુકો, ગામ, અપીલ, રજૂઆત, ફરિયાદ સંક્ષિપ્તમાં દર્શાવવાની રહેશે. અપીલ, રજૂઆત, ફરિયાદ દસ્તાવેજ ચૂઝ ફાઇલ પર તમારે અપલોડ કરવાની રહેશે. અપીલ, રજૂઆત, ફરિયાદ તમે ત્યાર પછી મોકલી શકો છો. તો ટૂંકમાં મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ઉમેદવારો જે પણ મહિલા ઉમેદવારોએ ફોર્મ ભરેલ છે તે ઉમેદવારો જરૂરથી એકવાર ચેક કરી લે. ધન્યવાદ.